નમસ્કાર દર્શક મિત્રો, આજે એક બજેટ ઉપર ચર્ચા કરવી છે. આજે ગુજરાતનું બજેટ જાહેર થયું અને ખાસ કરીને આ બજેટમાં ઘણી બધી એવી સુવિધાઓ, ઘણી બધી એવી વાતો કરવામાં આવી છે કે ક્યાંક ને ક્યાંક ગુજરાતને એક અલગ દિશામાં લઈ જાય, એનો વિકાસ થાય, તમામે તમામ લોકો સુખી થાય અથવા તો એમને જે કોઈ સવલતો જોઈએ છે સવલતો મળી રહી, બધાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. અને આ જ વિષય ઉપર આજે ચર્ચા કરવી છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે શ્રી નિદતભાઈ બારોટ કોંગ્રેસના, શ્રી મહાવીર જાની ભારતીય જનતા પાર્ટીના અને ઇકોનોમિસ્ટ શ્રી મહેન્દ્ર ત્રિવેદી. આ ત્રણેય મહાનુભાવો અમારી સાથે જોડાયા છે. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે.
Thank you, ધન્યવાદ.
Thank you.
કાર્યક્રમની શરૂઆત આપણે કરીએ. હું મહેન્દ્રભાઈથી પહેલા કરીશ, કારણ કે એમનો વ્યૂ લઈને ત્યાર પછી બે મહાનુભાવો કોંગ્રેસ અને ભાજપના એમને આપણે સાંભળીએ. ખાસ કરીને મહેન્દ્રભાઈ, શું નવું લાગ્યું આ બજેટમાં? કારણ કે જે રીતે આ બજેટ ફાળવવામાં આવ્યું છે, વધારો લગભગ 11%થી 16% સુધીનો વધારો પણ જોવા મળે. કયા એવા હાઇલાઇટ છે તમારી દ્રષ્ટિએ કે જે ખરેખર સામાન્ય માણસને સ્પર્શે છે?
જી, આપના પ્રશ્નનો જવાબ આપતા પહેલા એક વાત કરું કે એક સુંદર મજાનો શેર છે, બજેટને અનુલક્ષીને કર્યો છે. બજેટ હર ઉમ્ર કા હોતા હૈ જુદા, ખિલોને માશુકા રૂતબા ઓર ખુદા. તો ગુજરાતનું બજેટ જે રીતે છે, જન કલ્યાણકારી અને સંતુલિત બજેટ આપવાનો સરકારે ભરપૂર પ્રયત્ન કર્યો છે. બજેટ સારું આપ્યું છે, દરેક સેક્ટરમાં દરેક વર્ગ માટેના જે ફાળવણી કરવી પડે, એલોકેશન જે કરવું પડે એ 100% સારી રીતે કર્યું છે એવું આપણને લાગે. એની હાઇલાઇટ આપું તો કૃષિ સેક્ટરમાં એણે 10 જેટલી અલગ અલગ જાહેરાતો કરી છે. આ ઉપરાંત તમે જુઓ તો ક્લાઇમેટ ચેન્જ માટે પણ 419 જેવી કરોડની ફાળવણી કરી છે. જળ પ્રબંધન, જળ વિભાગ માટે 13,366 કરોડની ફાળવણી છે. હોલસમ ફૂડ, પૌષ્ટિક આહાર બધાને મળી રહે એના માટે 8,200 કરોડની ફાળવણી કરી છે. આદિવાસીમાં ખાસ કરીને વનબંધુ કલ્યાણ યોજના માટે 30,121 કરોડ અને એમાંય તે એની ફાળવણી જોગવાઈ રાખી છે. શિક્ષણ અને હેલ્થ માટે પણ મહત્વના મુદ્દા કહીએ તો 41 એકલવ્ય સ્કૂલ અને સૈનિક સ્કૂલ 2 હતી એની જગ્યાએ બીજી 4 નવી બનાવવામાં આવશે. ખાસ કરીને એ જે વિસ્તાર છે એમાં સંજેલી, નેત્રંગ, ડોલવણ, એવા 4 જગ્યાએ નવી સ્કૂલો એ બનાવવામાં આવશે. એના માટે પણ એની જોગવાઈ કરવામાં આવી છે અલગથી. 912 કરોડ એના માટે ફાળવ્યા છે.
હું મહેન્દ્રભાઈ, હા મહેન્દ્રભાઈ, હું ડિટેલમાં આપની પાસે ચોક્કસ આવીશ.
ટ્રાફિક પોલીસનો નવી ભરતી, એક મિનિટ.
પહેલી જે ફર્સ્ટ મારે તમારો પહેલો પ્રતિભાવ જોઈતો હોય તો 100 માર્કમાંથી આ બજેટને જન સુખાકારી માટે કેટલા માર્ક્સ આપો?
હા, આ બજેટમાં દર વખતની જેમ કહીએ તો બજેટ છે ને એને હું માર્ક આપતા પહેલા એક ચોખવટ કરી લઉં. બજેટ દર વર્ષે સારું જ હોય છે, બજેટની અંદર બધી વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવે છે, પણ યાદ રાખવું જોઈએ કે એ છે ને ફંડની ફાળવણી છે, એક રોડમેપ છે, પણ એ પ્રમાણે કામ થાય, અમલ થાય ને તો જ એનો બેનિફિટ દરેક નાગરિક સુધી પહોંચે.
હા હા
મારી દ્રષ્ટિએ આ બજેટમાં 100 માંથી માર્ક આપવો હોય તો હું 90 માર્ક આપી શકું.
હા હા ઓકે નિદતભાઈ, હું ડેફિનેટલી ભારતીય જનતા પાર્ટી પાસે જઈશ, પણ પહેલા તમને પૂછવા માંગુ છું કે આ બજેટમાં તમને શું ગમ્યું? કયા એવા સેક્ટર છે? નથી ગમ્યું હોય તો હું તમારી સાથે ચર્ચા કરીશ જ, પણ ખાસ કરીને કઈ વસ્તુ એવી છે કે જે તમને ગમી કે હા ભાઈ, આ સેક્ટરમાં સારી ફાળવણી થઈ છે અથવા તો સારું કામ થયું છે? નથી એ તો હું પૂછવાનો છું આપને, don't worry.
હું સેક્ટર કરતા એમ કહીશ કે આજે સૈનિક સ્કૂલો શરૂ કરવાનો વિચાર સરકારે બેમાંથી વધારીને પોતાના સમયગાળાના સરકારના 25 વર્ષના શાસન પછી સરકારને એવું થયું કે આપણે સૈનિક સ્કૂલો શરૂ કરવી જોઈએ. સૈનિક સ્કૂલ શરૂ કરવાનો વિચાર સરકારનો આવકારદાયક છે, સારું કર્યું. લોકોને ઓછી ફીથી શિક્ષણ મળે એની માટેની ચિંતા કરતી હોય એટલીસ્ટ 4 શાળાઓ પૂરતો તો એમને વિચાર આવ્યો કે આપણે ગરીબ અને સામાન્ય માણસને ભણવા માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. 25-30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસન પછી આજે 2 શાળાઓને વધારીને 6 કરવી પડે એ જ એવું દર્શાવે છે કે ભારતીય જનતા પક્ષે જે આપવું જોઈએ 30 વર્ષ દરમિયાન સામાન્ય લોકોને, ગરીબ વિદ્યાર્થીઓને, સામાન્ય વિદ્યાર્થીઓને, એ આપવામાં આપણે કેટલા બધા પાછળ હતા. એટલે મને લાગે છે કે બીજી બધી વાત કરતા હું શિક્ષણની વાત કરું તો સરકારે 4 નવી સૈનિક શાળાઓ શરૂ કરવાનું નક્કી કર્યું છે, એ ચોક્કસ આવકાર્ય છે.
મહાવીરભાઈ, તમારું તો કામ આસાન થઈ ગયું, કારણ કે નિદતભાઈએ કહ્યું કે અમુક વસ્તુઓ સારી છે. હવે હું તમને પૂછવા માંગુ છું, કયા એવા સેક્ટર ઉપર ખરેખર ભારતીય જનતા પાર્ટીને કામ કરવાની જરૂર છે અથવા તો એના માટે એક વધારાનું બજેટ ફાળવવામાં આવ્યું છે? ત્રણ આદિવાસી સેક્ટર છે, ખેડૂતો છે, યુવાનો છે, આ બધી બાબતો આપણે જોઈએ તો કઈ એવી પ્રાયોરિટી છે, ટોપ 3 પ્રાયોરિટી જે ગુજરાત સરકારની જોવા મળે છે?
ટોપ થ્રીમાં અશોકભાઈ, હું તમને એ જ કહીશ કે નારી શક્તિ, એક બીજું શિક્ષણ છે જે સાહેબે કીધું, ડેફિનેટલી એના પર ફોકસ છે. અને ત્રીજું છે આપણે રોજગારી, જે તમે આજે જોયું હશે કે રોજગારીને લગતું પણ ખાસ જે સેક્ટર છે, મેન્યુફેક્ચરિંગ પાર્ક અને ટેક્સટાઇલની નીતિથી આપણે 5 લાખ રોજગારીનું આયોજન, જે હમણાં સળગતા પ્રશ્નો છે એને ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. અને ડેફિનેટલી જે લાસ્ટ યર સુધી ડબલ એન્જિન કહેવાતું હતું સરકારનું, હવે આ ટ્રિપલ એન્જિન થઈ ગયું છે, because central, state અને લોકલ પણ આમાં ટોટલી બીજેપી છે. તો હવે જે એન્જિન છે, ટ્રિપલ એન્જિનની પ્રગતિએ એની જે ગતિએ આ બુલેટ ટ્રેન દોડવાની છે. અને એ બુલેટ ટ્રેન સીધી, મને અશક્તિ નહીં થાય કે ભાઈ 2047ની પહેલા જ આપણે એક વિકસિત ભારત તરીકે ઉભરી આવીશું, કારણ કે જે પ્લાનિંગ કર્યું છે, જે પોલિસીસ બનાવી છે એ એને ધ્યાનમાં રાખીને કર્યું છે. અને ખાસ કરીને ઓલિમ્પિકની પણ આપણે દાવેદારી જ્યારે નોંધાવીએ ત્યારે આ જે ખાસ કરીને બજેટ છે એમાં પાંચ પિલર તરીકે હું તમને ડિફાઇન કરી શકું કે સોશિયલ સિક્યુરિટી એક ધ્યાન આપવામાં આવી છે, હ્યુમન રિસોર્સિસનું ડેવલપમેન્ટ કેવી રીતના થાય એના પર એક ફોકસ કરવામાં આવ્યું છે. ત્રીજું, ખાસ કરીને આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એના પર તો ખરેખર બહુ સારું એવું અલોકેશન ને જે એક્સપ્રેસ વે ને પ્લાનિંગ જે કરવામાં આવેલું છે. ગ્રીન ગ્રોથ, જે આપણે ખેડૂતોને જોઈએ છે, એમને જે જે નર્મદાનું પાણી છે, પ્લસ એમનું જે ખેતી માટેના જે પણ સાધનો છે એના માટેની જે ટ્રેક્ટર ને બધા પર 1 લાખની જે સબસિડી છે, આ ગ્રીન ગ્રોથ કરવા માટેનું અને ઇકોનોમિક એક્ટિવિટીઝનું બધી રીતે ડેવલપમેન્ટ થાય. એટલે પાંચ પિલર હું આ જે બજેટને પાંચ પિલરમાં ડિફાઇન કરી. સાહેબે, ભૂપેન્દ્ર પટેલ સરે અને કનુભાઈ દેસાઈએ આજે સરસ એવી આજે ઘણી એવી યોજનાઓનું ડિક્લેરેશન કર્યું છે. પણ એની સાથે આપણે પાછળ પણ જોઈએ કે છેલ્લા 5 વર્ષમાં અને કયા વર્ષની આ વર્ષમાં કેટલો ડિફરન્સ છે અને કઈ રીતે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ખેતી અને રોજગારી આપણે ઉભરી આવી છે. ગિફ્ટ સિટી તમે જોઈ શકો છો, એમાં કેટલું ડેવલપમેન્ટ છે. અને આપણે જીડીપી છે, ઇન્ડિયાની જીડીપીમાં આપણો ગુજરાતનો ફાળો દિવસે ને દિવસે જે 8.2 હતો એ 8.6 સુધી પહોંચ્યું છે. એટલે બહુ મહત્વના આવા જે એનાઉન્સમેન્ટ થયા છે એમાં એવું કહેવામાં જે થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી છે ગુજરાત, એ ખરેખર આપણે જે પુરવાર કરીએ છીએ અને આ બજેટ દ્વારા એ આગળ પણ 2047નું જે આપણું સપનું છે એ સાકાર થશે.
આદિવાસીઓ વિશે કુછ કંઈ ખાસ વ્યવસ્થા, કારણ કે આદિવાસીઓ અને ખેડૂત આ બે સેક્ટર, મીન્સ કે ખેતી, આ બે સેક્ટર એવા છે કે જ્યાં સૌથી વધારે તકલીફો પડતી હોય છે, સૌથી વધારે પ્રશ્નો આવતા હોય છે કે ધારો કે ખેડૂત હોય તો એના પાકના પ્રશ્નો આવતા હોય, ઘણી બધી એને તકલીફોનો એ કરવું પડતું હોય છે.
હા,
અને એ જ પ્રમાણે આદિવાસીઓ છે કે આદિવાસી વિભાગ જે છે એ અને ખેડૂત, આ બંને માટે કેટલી પ્રાયોરિટી ભારતીય જનતા પાર્ટી આપી છે આ બજેટ?
તમે જોઈ શકો છો કે આદિવાસી માટે જે સાહેબે કીધું એ પ્રમાણે એકલવ્ય સ્કૂલનું જે પણ જે એલોટ થઈ છે ચાર સ્કૂલો, એ નેત્રંગ, સંજાલી એ બધા જ પછાત એરિયા છે, એ ખાસ કરીને ફોકસ એમાં જ કરવામાં આવ્યું છે. અને આદિવાસીનું પણ બજેટ જે હતું લાસ્ટ યર અને આ વર્ષમાં એ ખાસો એવામાં વધારો કરવામાં આવ્યો છે. એટલે ઓવરઓલ અને ખેડૂતો માટે પણ તમે જોઈ શકો છો કે ભાઈ 1612 કરોડ રૂપિયા જે આપણે ખેતીના ઓજારો અને એના માટે જે સબસિડી છે એના માટે પણ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. તો આ જે ટ્રેક્ટરની ખરીદી માટે 1 લાખ રૂપિયાનું મેં તમને જણાવ્યું એ પ્રમાણે, અને ખાસ કરીને મેગા ફૂડ પાર્ક આપણે ખેડૂતો માટે આ વખતે ડિક્લેર કરવામાં આવ્યું છે, જેનાથી આપણે જામનગરમાં પણ કૃષિ, જે સાહેબે કીધું એજ્યુકેશન લેવલ પર પણ આપણે ફોકસ કરીએ છીએ કે કૃષિ કોલેજનું પણ પ્લાનિંગ છે અને એ ટૂંક જ સમયમાં એક્ઝિક્યુટ પણ થશે, અને થરાદમાં પણ આપણે કૃષિ ઇજનેરી કોલેજ. એટલે આ બધા જે પ્લાનિંગ છે અને એક્ઝિક્યુશન છે એ દર્શાવે છે કે બહુ સ્ટ્રોંગલી આમાં જે નિવારણ લાવવાના છે, જે પ્રશ્નો છે એના પર ગવર્મેન્ટ કામ કરી રહી છે અને ફોકસ પણ કરી રહી છે અને દરેક વસ્તુનું રિઝલ્ટ લાવી રહી છે. તો જે પ્રજાનો
જી, મહેન્દ્રભાઈ, તમારી પાસે આવીશું આપણે ફરી પાછા, આપણે એમની પાસે પણ જઈશું, જેમાં કોઈ સવાલ નથી.
જી.
જે રીતે એલોકેશન ઓફ the funds કરવામાં આવ્યું છે ટુ the different categories, ધારો કે સ્ટેમ્પ ડ્યુટી, જાહેર પરિવહન હોય, ખેડૂતો હોય, શિક્ષણ હોય, મહિલાઓ હોય, આરોગ્ય હોય, તમારી દ્રષ્ટિએ કઈ ત્રણ ટોપ પ્રાયોરિટી આ સરકારે ધ્યાનમાં રાખી છે એલોકેશન ઓફ ફંડ્સના આધારે અને ખરેખર?
સૌથી તમારા પ્રશ્નનો જવાબ આપું, હું સમજી ગયો. પ્રાયોરિટીમાં ગણો તો સૌથી પહેલું મારી દ્રષ્ટિએ એગ્રીકલ્ચર પણ છે, પહેલું છે.
જી
નંબર 2, જે રિયલ એસ્ટેટ છે, હાઉસિંગ, એને બુસ્ટઅપ કરવા માટે અને હોમ લોન હોલ્ડર જે કોઈ છે, લોન લેનાર, એ લોકોને નવા લોન જે લેવા જવાના છે એને ઘણી બધી રાહત આમાં મળશે, કારણ કે એ લોકોએ જે એમાં જે એનો રેટ હતો એમાં ઘટાડો કર્યો છે. અને ખાસ કરીને વારસાઈ મિલકત માટે પણ સ્ટેમ્પ ફી જે છે એના કાયદામાં સુધારા કરી અને માત્ર 200 રૂપિયાની સ્ટેમ્પ ફી કરી છે. એટલે કે હાઉસિંગ લોન ધારકોને મોટા લાભ મળ્યા છે. અને એ રીતે જોવા જઈએ તો જે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર હાઉસિંગ પણ આવે છે, રહેવા માટે પ્રોપર્ટીઓ છે, એના માટે એણે કામ કર્યું છે. એ સિવાય તમે ગણો તો નવી ભરતી થવાની છે, આંગણવાડીની બહેનોને માટે પણ 274 કરોડ એને અલગથી ફાળવ્યા છે. અને એ રીતે જોવા જઈએ તો પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ એ બે માટે પણ એને કામ કર્યું છે. હવે પછીના સમયમાં પેટ્રોલ ડીઝલની મોંઘવારી વધે એવા સંજોગો વૈશ્વિક રીતે થઈ રહ્યા છે, ત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ EV એને માટે પણ એને વેરામાં રાહત આપી છે, જેથી કરીને પ્રદૂષણ મુક્ત સમાજ રહી શકે. અને આ સિવાય ગણો તો એને ઘણી બધી એવી આપી છે કે જે નવી ટેકનોલોજી, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી કહીએ, જે એઆઈ, એના માટે રાજ્યમાં 7 જગ્યાએ નવી એઆઈ લેબ શરૂ થવાની છે. એ પણ એક મોટી ઘટના છે, આપણે કહી શકીએ કે એ રિમાર્કેબલ છે.
જી હમ
બીજું કે આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં 2 એક્સપ્રેસ વે નવા જોડાવાના છે, એ બહુ ખરેખર ઉપયોગી રહેશે. અને નવી બસો પણ ખરીદવા માટે ફંડ ફાળવ્યું છે. એસસી એસટીના કેન્ડિડેટ જે વિદ્યાર્થીઓ ભણે છે એને શિષ્યવૃત્તિ મળી રહે અને એ સિવાય એના માટે 6%માં એને લોન મળે એવી પણ આ જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે.
જી, હવે હું નિદતભાઈ પાસે આવ્યો. નિદતભાઈ, ખાસ કરીને જે તમારા પક્ષના પ્રતિભાવ આવ્યા છે એના ઉપર તમારું ધ્યાન દોરીશ કે ભાઈ આ એક ચીલા ચાલુ અને સામાન્ય બજેટ છે, આ એક એવી પ્રતિક્રિયા આપના નેતાની આવી છે, શા માટે એવું ગણાય? કારણ કે દરેકે દરેક એક જ સેકન્ડ, દરેક સેક્ટરમાં ફંડની ફાળવણી પૂરતી કરવામાં આવી છે, દરેકે દરેક વસ્તુને જોવામાં આવી છે, ધ્યાન રાખવામાં આવી છે.
તો હવે મૂળ વાત ઉપર આવીએ.
કયા એવા પાસા છે કે જ્યાં તમારી દ્રષ્ટિએ આ બજેટ સામાન્ય લાગે છે અથવા ચીલા ચાલુ લાગે છે?
હું આપને કહું, 3,70,250 કરોડનું આપણું બજેટ ગત વખત કરતા લગભગ 11, 11.5% ઉપર બજેટ, 11, 11.5%.
જી. 11% વધારે. જી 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 જી
એનું જે વપરાશ હતો એ વપરાશ 17% ઘટ્યો. આ શું બતાવે છે? ગત વખતનો બજેટનો વપરાશ 3,12,988 કરોડ હતો, જે ઘટીને વધીને 3,65,000, 16% આપણે પબ્લિક સ્પેન્ડિંગ વધારે આપવું પડ્યું. એનો અર્થ એવો થયો કે ગુજરાત સરકારે લોકો ઉપર વધારાનું ભારણ આપ્યું. હવે જે વાત આપે ચીલા ચાલુની કરી એની સાથે હું જોડું. આખા બજેટની અંદર આપણે જે ગુજરાતના યુવાનોનો પ્રશ્ન હતો, ઓલ્ડ પેન્શન સ્કીમ, આની ઉપર જરા પણ નજર ન થઈ. ગુજરાતના યુવાનોને ફિક્સ પગાર, 5 વર્ષની કોન્ટ્રાક્ટ પદ્ધતિ, એ સિવાય ક્લાસ 3, ક્લાસ 4માં બિલકુલ ભરતી નહીં. શાળાઓમાં છેલ્લા 28 વર્ષથી નવા લાઇબ્રેરીનો લેવામાં નથી આવ્યા, એની પણ કોઈ વ્યવસ્થા નહીં. નવા પીટીઆઈની ભરતી માટે જાહેરાત થવાની સંભાવના હતી, એ પણ ના થયું. જ્યારે આપણે રાષ્ટ્રીય શિક્ષા નીતિ દાખલ કરવા જઈ રહ્યા છીએ, આખા દેશની અંદર શિક્ષાની વાત બદલાવાની છે, તો રાષ્ટ્રીય શિક્ષા નીતિને ફોકસમાં રાખીને રાજ્ય સરકાર કશું જ આપ્યું નથી. જે રાષ્ટ્રીય શિક્ષા નીતિની અંદર સૌથી મહત્વનો ફાળો કે 3 વર્ષનું બાળક શાળાએ જવાનું છે. અત્યાર સુધી 3 વર્ષના બાળકો શાળાએ નહોતા જતા, એ બધા પ્રાઇવેટ સ્કૂલમાં, જેને આપણે કહીએ કે કેજી, અપર કેજી, હાયર કેજીમાં વિદ્યાર્થીઓ ભણતા, એ બાળકો હવે ગામડાના બાળકો આ શાળાઓમાં જશે એવું રાષ્ટ્રીય શિક્ષા નીતિના બંધારણનો ભાગ છે. 3 વર્ષની ઉંમરે બાળક શાળામાં લઈ જવાનું છે. આ જે જો અત્યારે 10મા ધોરણમાં લગભગ 11 લાખ બાળકો પરીક્ષા આપતા હોય તો 3, 4 અને 5 વર્ષના લગભગ 33 થી 35 લાખ બાળકો શાળામાં નવા આવવાના છે.
જી.
આની માટે સરકારે કશું આપ્યું નથી. સરકારે એસસી, એસટી, ઓબીસી જો 80-82%ની વાત હોય વસ્તીની, તો આ સમાજના ઉત્થાન માટે જે જે આપણા બોર્ડ છે, આદિવાસી વિકાસ નિગમ હોય કે ઠાકોર સમાજનું બોર્ડ હોય, આની માટે કોઈ વિશેષ જોગવાઈ કરી હોય એવું લાગતું નથી. સરકારે જે રીતે શિક્ષણના નવીનીકરણની વ્યવસ્થા ઊભી કરવાની હતી કે વર્તમાન શિક્ષણ જે અનુદાનિત ને સરકારી શાળાઓમાં છે, શાળાઓમાં વધારાની વ્યવસ્થા ઊભી કરવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પૈસા શું આપીશું, એ પણ આવી શાળાઓ કે જે શાળાઓને હજી કમ્પાઉન્ડ વોલ પણ એક રૂમ રસોડાના મકાનમાં શાળા ચાલે.
હવે જી જી નિદતભાઈ,
આની માટેની કોઈ વ્યવસ્થા નથી.
સમયનો અભાવ છે. તમે જેટલા મુદ્દા ઊભા કર્યા છે એમાં હું પહેલા મહાવીરભાઈનો જવાબ લઈ લઉં. મહાવીરભાઈ, ઘણો બધો અસંતોષ છે કોંગ્રેસના મિત્રોને, ભારતીય જનતા પાર્ટી શું જવાબ આપવા માંગે?
એ અસંતોષ હોય જ સાહેબ, કે હમણાં જે રિઝલ્ટ આવ્યું છે એ જોઈને તો કોઈ પણ પાર્ટી બોખલાઈ જાય કે જે વિચારેલું સપને તો એ બધું જોવા મળે તો પછી મગજમાં એવા જ વિચારો આવે કે ભાઈ પોતે હવે ફીલ કરે છે કે ચીલા ચાલુ થઈ ગયા છે કે ભાઈ પાર્ટી જે રીતે પરફોર્મ.
મારું મારું મારો મારો મહાવીરભાઈ, મારો કહેવાનો મતલબ એમણે જે મુદ્દા ઉઠાવ્યા એની સામે આપનું શું કહેવું છે?
હા, એટલે મારે નિદતભાઈને એટલું જ કહેવાનું કે આપને ચશ્મા પર ઝાકળ લાગી ગયું છે કે તો નંબર ચેન્જ કરવા પડશે, કે જે હકીકત છે એ તમારે ચશ્મા ખોલીને જોવી પડશે કે ફક્ત બોલવાથી થતું નથી. ત્યાં અહીંયા દરેક વસ્તુ સાબિત થયેલી છે. તમે ગિફ્ટ સિટીનું ડેવલપમેન્ટ જુઓ, તમે દરેક ક્ષેત્રમાં
આપો ફિક્સ પગારના કર્મચારીઓને પગાર આપો.
પગાર માટેની ઓલરેડી આ રોજગારી ઊભી કરવા માટે જે ડિક્લેરેશન થયું છે અને ગ્લોબલ કેપેસિટી સેન્ટર પણ જેનાથી 50,000ની રોજગારી ઊભી થવાની છે, તો આ બધી વસ્તુ પ્લાનિંગમાં લઈને એક્ઝિક્યુશન કરવાની વાત છે.
જી જી જી
તો દરેક વસ્તુ માટે જે ફાળવણી પણ કરી છે અને તમે લાઇબ્રેરીની વાત કરી, એના માટે પણ ગ્રંથાલયોને એના માટે રિનોવેશન માટે અને જે એપોઇન્ટમેન્ટ માટેની પણ 182 કરોડ ફાળવેલા છે. તો આ બધી વસ્તુ મેં એ જ કહું છું કે ખાલી ફક્ત બોલી જવાથી એ પુરવાર થતી નથી અને એના જે આગળના રિઝલ્ટ છે એ તમારે ઓન પેપર જોવા પડશે. અને દરેક ક્ષેત્રમાં હું તો કહું કયો ક્ષેત્ર બાકી છે તો ફક્ત મને તમે જણાવો, હું દરેક વસ્તુનું તમને જવાબ આપીશું. કારણ કે એક પણ વસ્તુ એવી નથી કે દિવ્યાંગ હોય અને તમે જો યુનિયન બજેટ જોયું હોય, તમને ખાલી એક શોર્ટમાં એક્ઝામ્પલ આપું સાહેબ કે જે 12 લાખનું એક્ઝમ્પશન કર્યું છે એનાથી જ આપણી જે ઇકોનોમીને બુસ્ટઅપ મળવાનું છે. અને કનુભાઈ દેસાઈ આજે એમના બજેટના એમાં પણ એમણે વક્તવ્યમાં જણાવ્યું હતું કે ભાઈ ગુજરાતમાં 99.81% એટલે 100% જેટલું જીએસટીની જે ફાઇલિંગ છે એ એટલા સુધી એચિવમેન્ટ થયેલી છે. એ દર્શાવે છે કે ઇકોનોમી હવે ગુજરાતની કેટલી ફાસ્ટ દોડી રહી છે અને એની સાથે એ કનેક્ટ કરીને ભારતની પણ ઇકોનોમી સાથે ગુજરાતનો મહત્વનો ફાળો રહેશે. અને એ જ તમે એટલું જણાવો કે ભાઈ આ 12 લાખનું જે કન્ઝમ્પશન પાવર છે, જે લોકલ પર્સન હોય છે ઇકોનોમીને બુસ્ટઅપ કરવા માટે કન્ઝમ્પશન પાવર વધશે, જે 7 લાખથી 12 લાખ સુધી થયું છે એ પાવર વધશે તો ઓટોમેટિક એની ઇકોનોમી પર ઇફેક્ટ થશે.
જી
અને જે રોટેશન છે, આ સ્ટેમ્પ ડ્યુટી ઘટાડવાનો જે ઉદ્દેશ છે કે ભાઈ જે રોટેશન જે નાના નાના જે લોકો છે એને જે નાના ભાડા કરાર કરવા માટે કે જે પણ દિક્કતો આવે છે એ દૂર કરવા માટેની જે સરકારે યોજના બનાવી છે ખરેખર એ પ્રશંસાને પાત્ર છે. એટલે મારા હિસાબથી કોઈ ક્ષેત્ર એવું નથી. તમે જુઓ તો આ વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ડિક્લેર કરવામાં આવ્યું છે. એનું રીઝન છે કે તમે અલગ જે આપણે દાવેદારી નોંધાવી છે.
હા, મહાવીરભાઈ, હું ભાઈ છે આપણા મહેન્દ્રભાઈ પાસે આવીશ. મહેન્દ્રભાઈ, બે સેક્ટર ઉપર તમારી તમે મને હાઇલાઇટ થોડો કરો કે શિક્ષણ, વર્ગખંડોની માળખાગત સુવિધાઓ માટે 22,914 કરોડ ફાળવ્યા છે. તદુપરાંત મહિલાઓ અને આરોગ્ય, આ ત્રણ સેક્ટર ઉપર જે ફંડની ફાળવણી કરવામાં આવી છે અથવા તો જે કોઈ સ્કીમ્સ અથવા તો જે એનો બેનિફિટ્સ અહીંયા બતાવવામાં આવે છે, you feel that that is enough for the society?
મહેન્દ્રભાઈ?
મારું માનવું એવું છે કે બજેટને એ પરિપ્રેક્ષ્યમાં જોવું જોઈએ કે દર વખતે બજેટ આવે છે અને દર વખતે બજેટ વખતે નાણાપ્રધાન એવું કહેતા હોય છે રાજ્યના કે આની પોઝિશન અંતમાં શું હતી, એ ખાધવાળું હતું કે પુરાંતવાળું હતું, એ વાત કરે છે. તો કોઈ પણ ફિલ્ડ છે, તમે કીધું એજ્યુકેશન છે, હેલ્થ છે, દરેક વખતે એમાં બજેટ આપવામાં આવે છે. પરંતુ જ્યારે એનું અમલીકરણ થાય છે ત્યારે એ જોવું પડે કે આ પૈસામાંથી ખરેખર પ્રાયોરિટી ક્યાં આપવાની છે, એમાં નવી ભરતીની જરૂર છે કે નવા વર્ગખંડની જરૂર છે, એમાં રિનોવેશનની જરૂર છે કે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર છે, એ હેલ્થ હોય કે એજ્યુકેશન હોય કે કોઈ પણ ફિલ્ડ હોય, તો એની અંદર બજેટની ફાળવણીથી એટલું નક્કી થઈ શકે કે એક ચોક્કસ વર્ગને એનીથી રાહત થવાની છે. તો આ બધાની અંદર એકબીજાની કડીરૂપ આ બધી વસ્તુ હોય છે. કોન્ક્રીટ તમે એમ ન કહી શકો કે આનો વિકાસ થઈ જ જશે કે આનો બેનિફિટ મળી જ ગયો છે, એવું નથી હોતું. ખરેખર તો બજેટ એ રોડમેપ છે, એ રોડમેપ છે અને એ નક્કી થાય છે કે આ ફંડ એટલા માટે ફાળવેલું છે.
જી
એ પછી સુરક્ષાનું
નહીં, પણ મહેન્દ્રભાઈ, રોડમેપ જે તૈયાર થાય છે એ ભૂતકાળના પ્રશ્નોને ધ્યાનમાં રાખીને જ થાય છે ને?
બિલકુલ બિલકુલ સવાલ નથી. હું તમને કહું કે એની પ્રાયોરિટી પણ નક્કી હોય છે બાય એન્ડ લાર્જ કે ભાઈ કઈ વસ્તુને પ્રાયોરિટી આપી કે જેની અંદર નંબર ઓફ મેન પાવર એ જે એંગેજ થયેલો છે, તો સૌથી મોટું મેન પાવર જ્યાં રોકાયેલો છે એ ખેતીવાડી છે.
રાઈટ.
તો ખેતીવાડીની અંદર એ નવા કન્સેપ્ટ લાવે છે. કેસીસીનું ધિરાણ 3માંથી 5 કેન્દ્રએ કર્યું, બાકીના હતા તો માનો કે મત્સ્ય ઉદ્યોગ છે કે ગાયનું, ગીર ગાયનું સંવર્ધન અને એનું સુરક્ષા છે, એ બધા માટે ફંડ ફાળવેલા છે. અને જે માછીમારો છે એને યાંત્રિક બોટ આપવી અને એના લગતી જમીનના દસ્તાવેજમાં એને નહીં કોઈ પ્રશ્ન ના આવે એના માટે નાની નાની જોગવાઈઓ કરી છે. તો કહેવા એ માગું છું કે લોકોની ઇન્કમ વધે, લોકોનું સરપ્લસ આવે, માર્કેટમાં જેને કહેવાય કે માહોલ છે ને એ ખરીદીનો થાય, ખરીદી ડિમાન્ડ નીકળે તો પ્રોડક્શન વધે અને લોકોને એનું કામ મળે. તો એકબીજા સાથે જોડાયેલી ઘટના છે. ફંડ આપી દેવાથી, એલોટ કરવાથી કોઈ પણ દેશનો, કોઈ પણ રાજ્યનો વિકાસ થઈ જ જશે એવું કોઈ ના કહી શકે. એની કારણ એ છે કે ease of doing business, ease of doing business, smooth functioning, એનું મોનિટરિંગ, સુપરવિઝન, રિવ્યુ, આ ત્રણ વસ્તુ રાજ્ય સરકાર ત્રિમાસિક ધોરણે કરે તો માર્ચ મહિનો આવે ત્યારે એનું રિઝલ્ટ આપણને દેખાય.
બરાબર છે. G G જી. રાઈટ. હા હા. ઓકે, નિદાતભાઈ, તમારી પાસે આવીશ કારણ કે તમે કંઈક ફિગર શોધી રહ્યા છો એવું લાગે છે મને. ખાસ કરીને જે વાત થઈ કે વિવિધ જે સેગમેન્ટ છે, સેગમેન્ટ્સ ઉપર ફંડની ફાળવણી પણ આપણે જોઈ. ખાસ કરીને મહિલાઓ, આરોગ્ય અને શિક્ષણ, ફરીથી આપને હું આ ત્રણ વસ્તુ ઉપર એટલે લાવું છું કારણ કે આ ત્રણેય ત્રણ સેક્ટર્સની અંદર કંઈ ને કંઈ મુશ્કેલીઓ ઊભી થઈ છે અથવા તો કંઈક ને કંઈક વસ્તુ બહાર આવે છે, because there are plenty of people connected with that. તમને એમ લાગે છે કે આ ક્ષેત્રમાં હજુ સારી રીતે આમાં, કારણ કે એક્ઝિક્યુશન, બહુ સરસ વાત કરી સાહેબે કે ભાઈ એક્ઝિક્યુશન જરૂરી છે. ફંડ તો તમે એલોકેટ કરી દીધું, પણ એનું એક્ઝિક્યુશન કેવી રીતે થશે? તમને એમ લાગે છે કે આ ફંડ જે મૂકવામાં આવ્યું છે એ પૂરેપૂરું યુટિલાઇઝ થશે આ કાર્યક્રમોમાં?
રાજ્ય સરકારના પૈસા સામાન્ય રીતે જે બજેટ હોય ત્યાં ફાળવવાનો પ્રયાસ થાય અને એને શક્ય હોય ત્યાં સુધી પૂરવું કરવાની કોઈ પણ રાજ્ય સરકાર પ્રયત્ન કરે. દાખલા તરીકે અત્યારે આપણા ગુજરાતની અંદર આપણે જે મહત્વની વસ્તુઓ અનુભવીએ છીએ રોજબેરોજના જીવનમાં, માનો કે કાયદો ને વ્યવસ્થા, માનો કે આપણી કોઈ બેંકમાંથી પૈસા ફ્રોડ મારફતે ઉપાડી જવા, બેંકોનું લોકોના પાસવર્ડ ઓટીપીની વાત સાથે ન હોય એ રીતે પણ સાયબર ક્રાઇમ થવા, આ બધી વસ્તુના નિરાકરણ માટે ડિપાર્ટમેન્ટ ઓફ હોમે જે ચિંતા કરવી જોઈએ એવું આપણને ક્યાંય દેખાતું નથી. એવી લેબ થવાની આવશ્યકતા,
નહીં, પણ એઆઈ ની પણ એઆઈ સાહેબજી, એઆઈ ની વધારે પડતી એ કરવામાં આવી છે, એનું વધારે પડતું અવેરનેસ પણ એ કરવામાં આવશે અને ખાસ કરીને આ બધી વસ્તુ રોકવા માટે ઇવન ગૃહ વિભાગને ઘણા બધા
એઆઈની પ્રયોગશાળા શરૂ કરવી અને હોમ ડિપાર્ટમેન્ટ દ્વારા આ આખું તંત્ર ઊભું કરવું બે જુદું ફંડિંગ છે. એઆઈની પ્રયોગશાળા એ યુનિવર્સિટી કક્ષાએ અથવા રાજ્ય સરકાર કોઈ શૈક્ષણિક સંસ્થાઓ સાથે કોલોબરેશન કરીને પૈસા આપે અને એમાં સંશોધનો કરાવે. પણ મૂળ વાત એ છે કે અત્યારે રોજબેરોજના પ્રશ્નો શું છે, કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય એની માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે રાજ્ય સરકારે કઈ ફંડ ફાઇનાન્સ ગૃહ વિભાગમાંથી એલોટ થયું હોય એવું આપણને દેખાતું. ધારો કે એક્સપ્રેસવે રાજી થવાની વાત છે કે દ્વારકા અને સોમનાથ વચ્ચે આવો સારો રસ્તો બનતો હોય તો બે ધાર્મિક સ્થળો છે, ખૂબ સારી વાત, પણ રસ્તા ઉપરનો વાહનોનું ભારણ ક્યાં વધારે છે? ત્યાં આજે પણ કોસ્ટલ હાઈવે છે, ખૂબ સારો હાઈવે છે.
જી, કદાચ કંઈક તકલીફ ઊભી થઈ છે આપણે.
બંને
હા જી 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 નિદતભાઈ, હા, તમારો અવાજ નથી આવતો.
આપણી
મહાવીરભાઈ, ડાયરેક્ટ આપની પાસે આવીશ, ક્લોઝિંગ રિમાર્ક જોઈએ છે તમારી.
હા,
મહાવીરભાઈ, જે રીતે વાત કરવામાં આવી રહી છે કે ઘણા બધા પ્રશ્નો, ખાસ કરીને જે આપણે મહેન્દ્રભાઈએ વાત કરી કે ભાઈ એક્ઝિક્યુશન બહુ જરૂરી છે, ખાસ કરીને એક્ઝિક્યુશનમાં જ સરકાર કે લોકો કાચા પડતા હોય છે. તમે શું માનો છો કે એક્ઝિક્યુશન જે બજેટનું કરવામાં આવ્યું છે, એલોકેશન કરવામાં આવ્યું છે, will that be utilize properly? અને ખાસ કરીને એના માટે જે કંઈ પગલાં તમારે ભરવાના, કારણ કે બધું તમારા હાથમાં જ છે અત્યારે, હવે કેવું એક્ઝિક્યુશન તમે કરશો એ જવાબદારી તમારા ઉપર નિદતભાઈએ પણ નાખી છે અને મહેન્દ્રભાઈએ પણ નાખી છે. Closing remark.
Yes, definitely sir, execution થઈ જ રહ્યું છે. તમને શોર્ટમાં જણાવું તો તમે જંબુસર જે બલ્ક ડ્રગનું વાત કરી, દાહોદમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટની વાત કરી અને ઓલરેડી એક્ઝિક્યુશન જે બુલેટ ટ્રેનનું ચાલી રહેલું છે, રેલવે કોરિડોરનું ચાલી રહ્યું છે, એક્સપ્રેસ વે તમે જોઈ રહ્યા છો, ગિફ્ટ સિટીનું ડેવલપમેન્ટ જોઈ રહ્યા છો, ગ્રાઉન્ડ લેવલ પર જે ડેવલપમેન્ટ દરેક ક્ષેત્રમાં, જે તમે એક એક વસ્તુની ડિટેલમાં વાત કરીશ તો દરેક ક્ષેત્રમાં કામ થયેલું છે અને બહુ સારી એવી પ્રગતિ સરકાર કરી રહી છે. ભાડભૂતની યોજના, જે તમે ખારા પાણીને નર્મદાને બચાવવાનું જે આખું ઓલરેડી તમે જો ફિઝિકલી જોશો તો ત્યાં ઓલરેડી યોજના 80% પતી પણ ગઈ છે.
જી જી જી
નર્મદાનું પાણી ઘરે ઘરે પહોંચ્યું છે. જે નલ સે જલની જે યોજના છે એ તમે જોઈ શકો છો કે છેલ્લા 5 વર્ષમાં કેટલું એનું ક્ષેત્ર છે, કેટલા ગામોમાં, લગભગ 10,000થી વધારે ગામોમાં અને 200થી વધારે શહેરોમાં એક પાણી પહોંચી ગયું છે, જે છેલ્લા 5 વર્ષમાં આપણે આંકડાકીય રીતે જોઈએ તો એટલો એનો વધારો થયેલો છે અને એમાં પણ દિવસે ને દિવસે આવું ઇમ્પ્રુવમેન્ટ થતું જ રહે છે.
રાઈટ.
તો ઓવરઓલ મારું એવું કહું છે કે આ સુપરથી ઉપર વાળું બજેટ છે, જેમાં દરેકને જે બુલેટ ટ્રેનની ગતિએ દોડવા માટેની જે ખરેખર સ્વિચ જોઈએ છે એ સ્વિચ સરકારે આજે ઓન કરી છે.
ઓકે. હા મહાવીરભાઈ,
અને
ચાલો ચાલો, સરસ સરસ. મહેન્દ્રભાઈ, ખાસ કરીને નિદતભાઈ અને મહાવીરભાઈ જોડાયા બદલ thank you so much. આ વસ્તુ પર તો ખરેખર એક કલાકની ચર્ચા જોઈએ.
ધન્યવાદ.
I am sorry I am not able to give you that time, અને બહુ જ મજા આવી આપ સૌની સાથે વાતો કરવાની. Thank you so much for joining.
Thank you, thank you, thank you, thank you, thank you.
Thank you, thank you so much, thank you.
તો દોસ્તો, ક્યાંક ને ક્યાંક બજેટ આવી ગયું છે, અપેક્ષાઓ છે, પણ એ અપેક્ષાઓ પૂરી થાય એવી દરેક લોકો અપેક્ષા રાખી રહ્યા છે. શું અપેક્ષાઓ પૂરી થશે? ફરી મળીશું ત્યારે વાત કરીશું.